Botad કરદા કાંડ મામલે સરકાર તરફથી પ્રતિક્રિયા આવ્યા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ સરકાર દ્વારા વિરુદ્ધ ટિપ્પણીઓ કરી રહ્યા છે. હવે આપ નેતા સાગર રબારી દ્વારા પણ સરકાર પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. શું કહ્યું તેમણે, વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હળદળ ગામમાં જે મહાપંચાયત યોજવામાં આવી હતી તેમાં જે છે માહોલ જે ગરમાવી ગયો હતો અને કેટલાક પોલીસ ઉપર આક્ષેપો લાગ્યા હતા કે પોલીસ દ્વારા જે છે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને આપ બાજુથી એવું કહેવું છે કે તે પોલીસે જ ગુંડાઓ બોલાવીને આ બધું ઘટના રચી છે. તેમજ લોકોને ઘરથી બહાર નીકાળી નીકાળી માર મારવામાં આવ્યો હતો અને તેમની સાથે પંચ્યાસી લોકો પર ગંભીર ગુનાઓ દાખલ કરી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. હવે આજે સવારે સરકાર દ્વારા બોટાદ મામલે એક ઓફિશિયલ પ્રતિક્રિયા સામે આવી છે. તેમાં આપ નેતા સાગર રબારી તેને નિંદનીય ગણાવી રહ્યા છે. તેમાં કહ્યું છે કે સરકારે પહેલેથી જ જાણતી હતી તો કરદા પ્રથા કેમ બંધ નથી કરી? ખેડૂતો સાથે કરદો થવા દેવામાં આવતો હતો. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું?
આજે બોટાદના ખેડૂતોના ચાલતા કડદા આંદોલન અંગે પ્રતિભાવ સરકારના પ્રવક્તા ઋષિકેશભાઈ પટેલે આપતા જણાવ્યું કે જો ખેડૂતોના મુદ્દાનો ઉકેલ લાવવો હોય તો બેસીને વાત કરવી જોઈએ. ઋષિકેશભાઈ કેબિનેટ મિનિસ્ટર છે, ગુજરાત સરકારના પ્રવક્તા છે, એમને ખ્યાલ નથી કે આ આંદોલન કેટલા દિવસથી ચાલે છે? સરકારે ક્યારે ખેડૂતોને કે આંદોલનકર્તાઓને વાત કરવા માટે બોલાવ્યા? સરકાર કડદા વિશે જાણે છે, કડદાને ચાલવા દેવો છે, એટલે અત્યાર સુધી એક પણ ધારાસભ્ય, સંસદ સભ્ય, સરકારના મંત્રી આ કડદા વિશે કશું જ બોલતા નથી. ઉલટું ખેડૂતોની જે પીડા છે એ પીડામાંથી ખેડૂતોને મુક્ત કરવાને બદલે આંદોલનને બદનામ કરવા માટે જુદા જુદા પ્રકારના ગતકડા કરી રહ્યા છે. ઋષિકેશભાઈની સરકારની જો દાનત સાફ હોય તો જેણે જેણે ખેડૂતોનો કડદો કર્યો છે એમના ઉપર પગલાં કેમ નથી ભરતા? એ વેપારીઓના લાયસન્સ કેમ રદ નથી કરતા? બીજું, જો ગામના ખેડૂતો નિર્દોષ હતા તો એમના ઉપર અત્યાચાર ગુજારવાના જે વિડીયો છે એ પોલીસ અધિકારીઓને પકડી પકડીને સસ્પેન્ડ કેમ નથી કરતા? ઋષિકેશભાઈ કડદો ચાલવા દેવા માગે છે, ભાજપ કડદો ચાલવા દેવા માગે છે, કડદાને બચાવવા માગે છે, એટલે આંદોલનને આડે પાટે ચડાવવા જેવી એમણે પ્રતિક્રિયા આપી છે. બીજી બાજુ વિરમગામના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ પ્રતિક્રિયા આપતા કહે છે કે જ્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી થાય ત્યારે પોલીસ સક્રિય થાય. શું હાર્દિકભાઈ એવું કહેવા માગે છે કે પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે ચૌદ યુવાનો શહીદ થયા એ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સુધારવા માટે પોલીસ સક્રિય થઈ માટે ચૌદ યુવાનો શહીદ થયા હતા? હાર્દિકભાઈ આજે ભારતીય જનતા પાર્ટીમાં સારી રીતે ગોઠવાઈ ગયા છે, એટલે એમણે જે રીતે લોકોનો અવાજ બનીને બહાર આવ્યા હતા અને વાચા આપી હતી એને આજે એ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તરીકે ઓળખાવાની વાત કરે છે.
હાર્દિકભાઈએ જૂના જે ખેડૂત સંમેલનો કરેલા છે, એ ખેડૂત સંમેલનમાં એમણે જે ભાષણો કરેલા છે એ ભાષણો હાર્દિકભાઈ ફરીથી એકવાર સાંભળી લે એવી મારી હાર્દિકભાઈને વિનંતી છે. ખેડૂતોના આંદોલનને આડે પાટે ચડાવવાની હરગીજ કોશિશ ન કરો. કડદા આંદોલન ગઈકાલે ચાલુ હતું, આજે ચાલુ છે ને આવતીકાલે કાલે ચાલુ રહેશે. જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. આ આમ આદમી પાર્ટી ખેડૂતોની પડખે મજબૂતીથી ઊભી હતી, ઊભી છે અને ઊભી રહેવાની છે. એમાં સરકાર કોઈ ભ્રમમાં ન રહે કે એના ધારાસભ્યો, એના સત્તાવાળાઓ કોઈ ભ્રમ ન પાળે કે આડે પાટે ચડાવવાથી આંદોલન તૂટી જશે. આંદોલન ચાલુ હતું, ચાલુ છે અને ચાલુ રહેવાનું છે.
કોઈ એક પણ ધારાસભ્ય હોય, સાંસદ હોય, કોઈ પણ આ વસ્તુ પર ત્યાં ગયું નથી, કોઈ બોલતું નથી. આ માત્ર અમારા આંદોલનને બદનામ કરવાનું એક કાવતરું છે તેવું સાગર રબારી કહી રહ્યા છે. તેમનું કહેવું છે, જે લોકો નિર્દોષ હતા તેમને લોકોને ઘરથી બહાર બહાર નીકાળી માર મારવામાં આવ્યો, પોલીસે જ માર માર્યો છે. અને તેમણે ભાજપ પર આક્ષેપ લગાવતા કહ્યું કે આ સરકાર કરદાને ચલાવવા દેવા માંગે છે, તેમણે ખેડૂતનું દુઃખ દેખાતું નથી અને જ્યારે અમે બોલીએ છીએ ત્યારે અમને માર મારવામાં આવે છે અને અમારો અવાજ દબાવવામાં આવે છે. તેમનું કહેવું છે, એમને ખોટા કેસ કરીને અમને ફસાવી દેવામાં ભાજપનું આ સૌથી મોટું કાવતરું છે. તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.